વાંસદા તાલુકાના પ્રતાપનગર ખાતે મામલતદાર શ્રી એ.એસ. વસાવાના અધ્યક્ષસ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતમાલા પ્રોજેક્ટના વિરુદ્ધમાં મહત્વના ઠરાવો કરવામાં આવ્યા. જેમાં મહત્વના ઠરાવો: ભારતના બંધારણ મુજબ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આદિવાસીઓને આપેલ હક અધિકાર બાબતોનો સંપૂર્ણ અમલ કરવો, જમીન સંપાદન અધિનિયમ 2013ના કાયદા તેમજ મહેસૂલ વિભાગના સચિવ દ્વારા બહાર પાડવામાં આવેલ પરિપત્રનું ઉલ્લંઘન તેમજ બંધારણ પ્રમાણે ચાલતી ગ્રામસભાનું ઉલ્લંઘન બાબતે જવાબદાર અધિકારીઓ ઉપર કાયદેસરના પગલાં લેવા બાબત, ભારતમાલા પ્રોજેક્ટનો સંપૂર્ણપણે વિરોધ બાબત, ભારતમાલા પ્રોજેક્ટના જાહેરનામું રદ થયેલ છે તો ખેડૂતોના ખાતામાં થયેલ એન્ટ્રી રદ કરવા બાબત, સર્વેની કામગીરી કરવા પહેલા અસરગ્રસ્ત ગામોમાં ગ્રામ પંચાયતની તેમજ રૂઢિ પ્રથા ગ્રામસભાની પૂર્વ મંજૂરી ફરજિયાત લેવાની રહે છે. જિલ્લા પોલીસ વડાને જાહેર હિત બંદોબસ્ત જેવા કે ભારતમાલા પ્રોજેક્ટ માટે ગ્રામસભાની મંજૂરી સિવાય બંદોબસ્ત આપવો નહીં. આજ રોજની ગ્રામસભામાં ઉપર મુજબની બાબતોની ચર્ચા અંગે થયેલ ઠરાવની કોપી જે તે વિભાગમાં મોકલવાની કે જાણ કરવાની જવાબદારી સક્ષમ અધિકારીની રહે છે. જ્યાં મોટી સંખ્યામાં ગ્રામજનો, વહીવટદાર શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, માજી સરપંચ શ્રી પ્રજ્ઞેશભાઈ, મહારૂઢી ગ્રામ સભાના અધ્યક્ષ રમેશ પટેલ, ડોક્ટર અનિલ પટેલ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, આજુબાજુ વિસ્તારના સરપંચશ્રીઓ ખાસ હાજર રહ્યા હતા.
પહેલેથી અમારી પાસે ઠરાવ કરવો જોઈએ ને, આજે થોડો અમારાથી કરવાનો. આજે તમારા છે.
સર્કલ સાહેબ, એજન્સી હાથે
અમારી જે રીતે સત્તા, અમે સરપંચ તરીકે અમારો ઠરાવ તમે જોઈ લો તો તે દિવસે અમને તમારે જાણ કરવી જોઈએ.
પહેલી વસ્તુ આ જાહેરનામા વગર એ લોકો આવી નહીં શકે. આ એક જ રસ્તાનું કેટલી વાર સર્વે કરવાનું તમે?
7/12માં એન્ટ્રી પાડી દીધી.
નંબર 6માં એન્ટ્રી પાડી દીધી તમે. જમીન સંપાદનની એન્ટ્રી પાડી દીધી.
સર્વે એક જ મિનિટ.
એક જ જણ બોલો, એક જ જણ બોલો, એક જ જણ બોલો.
સર્વે નહીં થયેલો તો અગાઉ જાહેરનામું કેમ પાડ્યું?
સાહેબ, અગાઉ સર્વે કર્યા વગર જાહેરનામું
નહીં, તમારી જોડે નથી વાત કરી, મારે સર્કલ જોડે વાત કરી છે. તમે એજન્સી છો ને?
હું એજન્સી.
હા, તો અમારે સર્કલ જોડે અગાઉ જો આ સર્વે નહીં થયેલો તો અગાઉ જાહેરનામું કેવી રીતે પાડ્યું? એને ઉતારો કોઈ જરૂર કોઈ એ નથી. એ તો આપણે જ માણસ. કેવી રીતે તમે જાહેરનામું પાડ્યું તો આજે જાહેરનામું વગર કેમ આવ્યા તમે?
સાહેબ, જે તે ટાઈમે સર્વે થયા વગર જાહેરનામું થયેલું, એના માટે તે અલાઇનમેન્ટમાં ફેરફાર કરવા જોગ લાગ્યો, એટલા માટે જાહેરનામા પછીની કાર્યવાહી.
ફેરફાર કરવા જેવો જો લાગ્યો હોય તો કરો ને ફેરફાર. હું કરવા વારે ઘડીએ આ જ કામોમાં આવે છે?
સાહેબ, હું તમને એ જ તો સમજાવવા માંગુ
હવે આ જમીન સંપાદન હજુ થઈ નથી, બરાબર? સર્વે થયો નથી, ટોપોગ્રાફિક સર્વે કે કોઈ બી સર્વે થયો નથી, તો નંબર 6માં એન્ટ્રી કઈ રીતના પડી? અને એ નંબર 6માં એન્ટ્રી પડી ગઈ, એના લીધે અમારા ગામ લોકોને કોઈ લાભ મળતા નથી. ઘર નથી બાંધી શકતા, ખેતી નથી કે વારસાઈ નથી કરી શકતી.
તો એ એન્ટ્રી રદ કેમ નહીં થઈ? જાહેરનામું રદ થયું તો એ નંબર 6 ની એન્ટ્રી રદ કેમ નહીં થઈ?
રદ કરો.
એટલા માટે તે આજે
તમે જમીન સંપાદન કર્યા પહેલા તમે જમીન સંપાદનની એન્ટ્રી કાઢી દીધી. હજુ તમે એમ કહો છો કે અમારો એલાઇનમેન્ટ ફિક્સ નથી, બરાબર? તો આ કયા આધારે આ લોકોના નંબર 6 માં એન્ટ્રી પાડી દીધી જમીન સંપાદનની?
કેટલા એવા ખેડૂતો છે જેમના લાભ જ નથી મળ્યો?
એ લોકોને જો આવાસના લાભ નથી બરાબર?
કોઈ લાભ નથી. અમે TDO
પછી એ લોકોની વારસાઈ નથી થતી, એના પર બીજું કંઈ કરી શકતા નથી.
લોન નથી મળતી.
સીસી કાર્ડ નહીં બને. હવે તમારો જે સર્વે થયો જ નથી, તો જમીન સંપાદનની એન્ટ્રી કઈ રીતના પાડી નંબર 6 માં?
ઠેકાણું
શું ગ્રામ સભાએ સંમતિ આપી છે તમને દરેક ગ્રામ સભાએ?
દરેક ગ્રામ સભાએ એના વિરોધમાં ઠરાવ કરેલો છે. જ્યારે લોક સુનાવણી ગઈ, લોક સુનાવણીમાં પણ બધાએ એકી અવાજે વિરોધ કરેલો છે. તો તમે જો હુકમી કરીને નંબર 6 ની એન્ટ્રી જમીન સંપાદનની પાડી દીધી, એટલે તમે અમને કાનમાં કડીવાળા સમજો?
નહીં, આ લોકો ભારતના બંધારણને માનતા નથી.
હા, તમે કોન્સ્ટિટ્યુશનને નથી માનતા, જમીન સંપાદન અધિનિયમ 2013ને નથી માનતા, કોન્સ્ટિટ્યુશનની ઉપર છો તમે. NHI, national highway authority, કોન્સ્ટિટ્યુશનની ઉપર જઈને નંબર 6 માં એન્ટ્રી પાડી શકે?
કોન્સ્ટિટ્યુશનની ઉપર તો કોઈ પણ નહીં આવે.
હા, તો પછી કઈ રીતના તમે એન્ટ્રી પાડી?
કેવી રીતે પડી ગઈ તો પછી?
રાષ્ટ્રપતિ પણ કોન્સ્ટિટ્યુશન.
હા, તો તમે નંબર 6 માં એન્ટ્રી કઈ રીતના પાડી? તમે 2013 જમીન સંપાદન અધિનિયમનો ભંગ કર્યો, એની અમે નોટિસ આપેલી, એની સાથે કોઈ કાયદાકીય કાર્યવાહી નથી કરી. પેસા એક્ટનું ઉલ્લંઘન કરીને તમે આ વસ્તુ કરેલી છે, એનો બી તમે અમે તમને કીધું, એના માટે બી તમે કોઈ કાર્યવાહી નથી કરી. તો અમે તમારા પર ભરોસો કઈ રીતના મૂકીએ? કોઈ પણ જાતના એલાઇનમેન્ટ વગર તમે નંબર 6 ની એન્ટ્રી પાડી દીધી, અમારા ખેડૂતોને જે લાભોથી વંચિત કરી દીધા, તો અમે તમારા પર કઈ રીતના ટ્રસ્ટ કરી શકીએ? એક તો તમે કોન્સ્ટિટ્યુશનનું ઘોર અપમાન કરેલું છે, બરાબર?
હવે હું બોલું સાહેબ?
ના, પણ એનો અમને જવાબ આપો ને.
હા, હું એ જવાબ જ આપું છું.
હા, તો એન્ટ્રી કઈ રીતના પાડી? પહેલા એ જવાબ.
હવે પ્રાથમિક જાહેરનામું જે લેપ્સ થઈ ગયું છે, એ પ્રાથમિક જાહેરનામામાં જે બી સર્વે નંબરમાં જે બી સંપાદન બતાવેલું હતું એના પ્રમાણે એન્ટ્રી પડી ગઈ છે આપ તમારા રેવન્યુ રેકોર્ડમાં. એ લાસ્ટ ટાઈમ જ્યારે અમે લોકો સાઇટ ઉપર આવેલા ત્યારે પણ આપ લોકોના પહેલાથી જ તે અમને ખબર પડેલી કે આ એક પ્રોબ્લેમ છે જે આપણે વહેલી તકે સોલ્વ કરવો પડે. અમે કલેક્ટર સાહેબને આ બાબતે NHAI તરફથી અમે રજૂઆત કરેલી છે કે સાહેબ, આપનો જે રેવન્યુ
લેખિતમાં રજૂઆત કરેલી સાહેબ તમે?
સાહેબ, અમે મીટિંગમાં જ્યારે બી જઈએ છીએ ત્યારે અમે સાહેબ સાથે વાત કરીએ છીએ.
બોલાવો પ્રાંત સાહેબને આજે સરપંચ સાહેબ, પ્રાંત સાહેબને અત્યારે જ બોલાવો. આ બોલાવો એને અત્યારે.
મારી વાત સાંભળો અનિલભાઈ. પ્રાંત સાહેબ આવે નહીં ત્યાં સુધી આ લોકોને જવાબ નથી દેવાના. વાત પતી.
પ્રાંત સાહેબને બોલાવો. તમે જો સાહેબ એમને સૂચના આપી હોય પ્રાંત સાહેબને, તો એમણે રદ કરવી પડે કે નહીં સાહેબ?
સાહેબ, જો, સાહેબ, એક મિનિટ, એક મિનિટ. એઝ અ NHAI અમારાથી કોઈ સૂચના નહીં આપી શકાય. અમે સાહેબને વિનંતી કરી શકીએ. અમે સાહેબને વારંવાર સાહેબ વિનંતી કરેલી છે અને NHAI જે છે, NHAI હાઈવેના કામ માટે આવેલી છે અને જ્યારે ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન છે એ લોકલ રેવન્યુ રેકોર્ડમાં શું અપડેટ કરવાનું, કેટલી જમીન જાય નહીં જાય, જે બી રેવન્યુ અપડેટ્સ છે એ કલેક્ટર સાહેબ અથવા તો ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનના થ્રુ થાય. NHAI તો એ બાબતે સાહેબને રિક્વેસ્ટ જરૂર કરી શકે.
એક સાહેબ, એક જ વસ્તુ તમને વચ્ચે રોકું.
જાહેરનામું તો રદ થઈ ગયું હોય સાહેબ, બરાબર થઈ ગયું, સાચી વાત ને તમારી?
થઈ ગયું. થઈ ગયું છે.
તો સાહેબ, આ નંબર 6 ની એન્ટ્રી રદ થવી જોઈએ કે નહીં? તમારે તમે શું કહો સાહેબ?
સાહેબ, મારી જ્યાં સુધી સમજ છે સાહેબ, સાહેબ, મારી
નહીં, નહીં, તમે સાહેબ કહો. તમે ના, ના,